ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જામનગર સોળસો એક, અમરેલી સોળસો પંચાવન, વાંકાનેર પંદરસો ચાલીસ, ગોંડલ સોળસો છત્રીસ, botad સોળસો એકાવન, જેતપુર સોળસો સોળ, જસદણ સોળસો એકાવન, રાજકોટ સોળસો સિત્તેર, સાવરકુંડલા સોળસો સોળ, જામજોધપુર સોળસો અગિયાર, કાલાવડ સોળસો, બાબરા સોળસો ને અગિયાર. આજે સવારે જ એક ખેડૂત મિત્રોનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં મારો પોતાનો જૂનો કપાસ સોળસો રૂપિયામાં માગ્યો અને નવા કપાસના સોળસો ને પચાસમાં માંગે છે. ટૂંકમાં નવો એટલે ગયા વર્ષનો, આ વર્ષનો નહીં. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે અને જાણકાર ખેડૂત મિત્રો કોમેન્ટ કરે કે ભાવ વધશે કે ઘટશે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસ પકવતા મોટાભાગના ખેડૂત મિત્રો છેલ્લા બે ત્રણ વર્ષથી કપાસ બજાર મંદીમાં ચાલતી હોવાથી કપાસની જગ્યાએ અન્ય ચોમાસું પાક કે જેમાં મરચી, ડુંગળી, આ ઉપરાંત બીજા પાકો ખાસ કરીને સોયાબીન છે, મગફળી છે, આવા ટૂંકા ગાળામાં ચાર મહિનાની આસપાસ નીકળી જાય તેવા પાકો ઉપર મોટાભાગના કપાસ વાવતા ખેડૂત મિત્રો નસીબ અજમાવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. કપાસનો વાવેતર વિસ્તાર અનેક ગણો ઘટશે તેવું ઘણા બધા જાણકાર ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે. તમારે ત્યાં ચોમાસું પાકોમાં કપાસનો વાવેતર વિસ્તાર ગયા વર્ષે હતો તેની સમકક્ષ, તેની આજુબાજુ કે ઘટશે કે વધશે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ કપાસના બોલાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.